ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી આફત, ગ્રામજનોએ આંદોલનની ઉચ્ચારી ચીમકી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ચુંદડી ગામનું નદી ફળિયું દર ચોમાસે વરસાદી પાણીના કહેરનો સામનો કરી રહ્યું છે. ભારે વરસાદના કારણે ઘરોમાં પાણી ઘૂસી જાય છે અને ખેતરોનું વ્યાપક ધોવાણ થાય છે, જેનાથી ગ્રામજનોની હાલત કફોડી બની છે. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે ગ્રામજનો દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી ન થતાં હવે તેમણે આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારી છે. વારંવારની રજૂઆત છતાં તંત્રની ઉદાસીનતા. પ્રાપ્ત માહિતી અનુસાર ચુંદડી ગામના નદી ફળિયાના ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થઈ સિંગવડ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ગ્રામજનોની મુખ્ય માંગ નદી કિનારે પ્રોટેક્શન દિવાલ બનાવવાની છે. તેમનું કહેવું છે કે જો આ દિવાલ બનાવવામાં આવે તો તેમના ઘરો અને જાનમાલને વરસાદી પાણી થતા નુકસાનીથી બચાવી શકાય છે. આ સમસ્યા અંગે ગ્રામજનો અગાઉ પણ મૌખિક અને લેખિત રજૂઆતો કરી, પરંતુ તંત્ર દ્વારા કોઈ સકારાત્મક પ્રતિસાદ મળ્યો નથી. એટલું જ નહીં, સ્થાનિક ધારાસભ્ય, સાંસદ સભ્ય અને જિલ્લા કલેક્ટર પણ આ ગામની મુલાકાતે આવ્યા ત્યારે તેમને પણ આ સમસ્યા અંગે મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી. જોકે ચોમાસું પૂરું થતાં તંત્ર ફરી ઊંઘી જાય છે અને તેમની રજૂઆતો સાંભળવામાં આવતી નથી તેવી ગ્રામજનોએ ફરિયાદ છે. ચોમાસું નજીક આવતા જ ફરી એકવાર તંત્ર દોડતું થયું છે, પરંતુ કાયમી ઉકેલ હજુ પણ દૂર છે. તંત્ર વહેલી તકે જાગે અને પ્રોટેક્શન દિવાલનું નિર્માણ કરે તે હેતુથી ગ્રામજનોએ ફરીથી આવેદનપત્ર આપ્યું છે. ગ્રામજનોએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો આ આવેદનપત્ર આપ્યા પછી પણ તેમની માંગણીઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો તેઓ જિલ્લા કલેક્ટર કચેરીએ ધરણા પર બેસવા મજબૂર થશે. ચુંદડી ગામના નદી ફળિયાના ગ્રામજનોની આ સમસ્યા ગંભીર છે અને તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવી અનિવાર્ય છે, જેથી આગામી ચોમાસામાં તેમને વધુ હાલાકી ભોગવવી ન પડે. શું તંત્ર ગ્રામજનોની આ ચીમકીને ગંભીરતાથી લેશે અને સમયસર યોગ્ય પગલાં ભરશે તે જોવું રહ્યું. એવા ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.
આજ રોજ સિંગવડ તાલુકાના ચુંદડી મુકામ અને ચુંદડી ગામના રહીશ છે અમે. મારું નામ છે પરમાર રામસિંહભાઈ કમાભાઈ. અમે વર્ષોથી, પંદર વર્ષથી જે કંઈ નદીના વેસ્ટ યરના નદીના પૂરના લીધે ધોવાણ થાય છે અને જમીન ખેતીલાયક બી ધોવાઈ ગઈ છે. વત્તામાં આજ જમીન જો કદાચને ગઈ વખતે નદી સામે વધારે તૂટવાથી આ વખત તો ઘરો બી તણાઈ અને જાય એવી પરિસ્થિતિ છે. એના માટે અમે લગભગ વર્ષોથી, પંદર વર્ષથી અમે આ સમાજ આ મેસેજ બધાને અમે પહોંચાડીએ છીએ. આગળને જે કંઈ તંત્ર છે એમને જાણ બી કરીએ છીએ, પણ આજ રીત આજ દિન સુધી કોઈ પણ કામ અમારો હાથ ઉપર લીધેલ નથી. એના માટે અમે મામલતદાર સાહેબને અને ટીડીઓ સાહેબને આજે આવેદનપત્ર આપી અમે અહીંયા આપવા માટે અમે આવ્યા છીએ.